માત્ર ને માત્ર 51,000 રૂપિયામાં KTM RC 200, એ પણ 2018 નું મોડેલ છે. અને મિત્રો, selected number 3010. મારા કલેજા, ઓલ ઓવર ઇન્ડિયા ફરી લેવાની છૂટ છે મિત્રો. લોવેસ્ટમાં લોવેસ્ટ બજેટમાં જો ક્યાંય સ્પોર્ટ્સ બાઇક મળતા હોય ને તો જનતા ઓટો ઉના છે મિત્રો. સાયકલના ભાવમાં તમને મિત્રો KTM RC 200 આપીશ મિત્રો. પ્રીમિયમ સાયકલ લેવા જાઓ ને તો એ પણ 50,000 રૂપિયાથી નીચે નથી મળતી મિત્રો. આ તો RC 200 છે, એ પણ 2018નું મોડેલ છે અને વેનમ એડિશન કરેલું છે મિત્રો. તમે જોઈ શકો છો ગ્રાફિક્સ કેવા મારેલા છે મિત્રો. ફ્રન્ટની DLR કેવી નાખેલી છે મિત્રો, એકદમ ચકાસ મિત્રો. બંને ટાયર નવા નાખેલા છે, એક્યુરેટ વસ્તુ કમ્પ્લીટ છે મિત્રો. અને આ ડાઉન પેમેન્ટ નથી, માત્ર ને માત્ર 51,000 રૂપિયામાં આખી આખી ગાડી આપી દેવાની છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન પણ કરાવી દઈશ. અને જો ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય મિત્રો કે ગાડીમાં શું ખર્ચો છે, કેવી ગાડી છે મિત્રો અને કઈ રીતના તમે પરચેસ કરી શકશો મિત્રો, તો મિત્રો યુટ્યુબ ચેનલમાં જાઓ, જનતા ઓટો ઉના કરો મિત્રો અને ફૂલ ડિટેલ્સ વિડીયો જાઓ અને ગમે ત્યાંથી બુકિંગ કરાવી દેશો મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી આપવાની જવાબદારી તમારા ભાઈની મિત્રો. જનતા ઓટો ઉના મિત્રો, તમારો ભાઈ બેઠો જ છે.